ગુજરાત આપમાં મોટું ભંગાણ થયાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં એક મોટી વિકેટ પડી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પત્ર લખીને જાણકારી આપી છે. પ્રદેશ આગેવાનો દ્વારા સતત પાર્ટીની અંદર અવગણના અને ગેરરીતિ થતી હોવાના આરોપે લગાવ્યા છે. ગાંધીનગર લોકસભાના પ્રભારી સૂર્યસિંહ ડાભીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે.
નેતૃત્વ છે એ નેતૃત્વ ક્યાંક ને ક્યાંક ઊણું ઉતર્યું છે.
હમ
એ કાર્યકરોને, આગેવાનો સાચવવામાં એમની નીતિ રીતિથી નારાજ થઈને રાજીનામું આપ્યું છે. એટલે જે વિઝન સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયો હતો એ આમ આદમી પાર્ટીમાં એ વિઝન પૂર્ણ થાય એવું મને લાગતું નથી.
હમ
કે sagar rabari છે, manoj sorathiya છે, તો આવા ઘણેક આગેવાનો જે પોતાના પદ ટકાવવા માટે બેસી રહ્યા છે અને એ લોકો બીજા નવા કાર્યકરોને અથવા આગેવાનોને પ્રોત્સાહિત કરતા નથી હોતા.
હમ
પોતાના મળતિયાઓને આપણે આગળ વધારવાનો પ્રયત્ન કરીશું તો આવનારા દિવસોમાં સરકાર બનાવવાની વાત એ પણ પાર્ટીને અંદર એકસો બ્યાસી પર લડાવી શકીએ કે એમ એક મોટો પ્રશ્ન ઉભો થાય.
હમ
એમના મળતિયાઓને જ ગોઠવી રહ્યા છે. જે મજબૂત ઉમેદવારો છે, જે મજબૂત કાર્યકર્તાઓ, આગેવાનો છે, એ લોકોને સાઈડ અપ કરવામાં આવી રહ્યા છે.
હમ
હવે તો પક્ષને નુકસાન કરી રહ્યું છે અને ગુજરાતની પ્રજા સાથેની છેતરપિંડી થઈ શકે એવી છે.
હમ.
એટલે હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં સર્વાઈવ થઈ શકે કે નવી સરકાર બનાવી શકે એ સ્થિતિમાં નથી. આમ આદમી પાર્ટીમાં હવે આગળના દિવસોમાં ઘણા બધા આગેવાનો અથવા કાર્યકરો રાજીનામું આપી દેશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીની અંદરથી સતત એ રાજીનામાના દોર યથાવત જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીની અંદર સતત એક બાદ એક નેતાઓએ રાજીનામા આપી રહ્યા છે. ગુજરાત આપમાં મોટું ભંગાણ થયાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં એક મોટી વિકેટ પડી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ગાંધીનગરના લોકસભાના પ્રભારીએ એ રાજીનામું આપ્યું હોવાના સમાચારો એ સામે આવી રહ્યા છે. ગાંધીનગર લોકસભાના પ્રભારી સૂર્યસિંહ ડાભીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પત્ર લખીને જાણકારી આપી છે કે હું પક્ષના તમામ હોદ્દા પરથી રાજીનામું આપું છું. પ્રદેશ આગેવાનો દ્વારા સતત પાર્ટીની અંદર અવગણના અને ગેરરીતિ થતી હોવાના આરોપે લગાવ્યા છે. પક્ષ પલટા માટે પ્રખ્યાત એ સૂર્યસિંહ ડાભી છે. પક્ષ પલટા માટે એટલા માટે પ્રખ્યાત કેમ કે સૂર્યસિંહ ડાભીએ સતત અત્યાર સુધીની અંદર એ પક્ષ પલટાને લઈને તેઓ ચર્ચામાં આવ્યા છે. ભૂતકાળની અંદર તેઓ કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસમાંથી તેઓ આપમાં આવ્યા છે. વર્ષ બે હજાર બાવીસની અંદર પણ આમ આદમી પાર્ટીમાંથી એક વખત તેઓએ રાજીનામું આપ્યું છે અને એ વખતનું કારણ હતું કે ગાંધીનગરની એક પણ વિધાનસભા બેઠક પરથી રાજપૂત સમાજને ટિકિટ ન મળતા તેમને રાજીનામું આપ્યું હતું. જો કે દરમિયાન રાજીનામું આપતાની સાથે જ તેમણે સમાજવાદી પાર્ટીની અંદરથી ફોર્મ ભર્યું હતું. હવે જ્યારે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં નવા સંગઠનની તૈયારી કરી રહી છે, ગામે ગામ બેઠકો કરી રહી છે અને બે હજાર સભાઓનો સંકલ્પ આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવીએ લીધો છે અને પ્રમાણે જે સભાઓ ચાલી રહી છે એ તમામની વચ્ચે હવે ગાંધીનગરના લોકસભાના પ્રભારી સૂર્યસિંહ ડાભીએ પક્ષના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે અને રાજીનામું આપતાની સાથે જ તેમને કારણ આપ્યું છે કે મેં રાજીનામું એટલા માટે આપ્યું છે કે પાર્ટીના પ્રદેશના કેટલાક નેતાઓએ અમારી અવગણના કરી રહ્યા છે. આ સાથે જ તેમણે મહત્વની વાત એ પણ કરી છે કે જ્યારે ન્યૂઝરૂમ સાથે આપેલા એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં તેમણે કહ્યું કે મેં આ તમામ હોદ્દા પરથી રાજીનામું એટલા માટે આપ્યું છે કે પ્રદેશના કેટલાક નેતાઓ એ પોતાના મળતિયાઓને સાચવે છે અને સાથે જ આમ આદમી પાર્ટીને સુરતની ટીમ ચલાવી રહી છે. Manoj Sorathiya ની સામે ગંભીર આરોપો પણ લગાવ્યા છે અને સાથે જ ગોપાલ ઇટાલિયા સહિત અનેક એવા નેતા કે જેમાં isudan gadhavi, gopal italia, sagar rabari, manoj sorathiya, આ તમામ નેતાઓને તેમને આડે હાથ પણ લીધા છે. શું કહ્યું ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં સૂર્યસિંહ ડાભીએ, સાંભળો એ પણ.
બાપુ, આમ આદમી પાર્ટીની અંદરથી અચાનક જ રાજીનામું આપ્યું અને રાજીનામું આપતાની સાથે જ તમે એક પત્ર પણ લખ્યો છે. પત્રની અંદર અનેક વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પક્ષમાંથી કયા કારણોસર રાજીનામું આપ્યું. આ સિવાય કોઈ ખાસ કારણ પક્ષમાંથી રાજીનામું આપવા બદલ?
નહીં, આમાં આમ આદમી પાર્ટીમાં છેલ્લા બે ત્રણ મહિનાથી હું કાર્યરત હતો અને ઘણી બધી એક્ટિવિટી સક્રિય રીતે કરતો હતો, પણ પક્ષના જે પ્રદેશ નેતૃત્વ છે એ નેતૃત્વ ક્યાંક ને ક્યાંક ઊણું ઉતર્યું છે.
હમ
એ કાર્યકરોને, આગેવાનો સાચવવામાં એમની નીતિ રીતિથી નારાજ થઈને રાજીનામું આપ્યું છે. મને એવું હતું કે આમ આદમી પાર્ટીમાં જોડાઈને આપણે ગુજરાતમાં એક નવી સરકાર બનાવીશું, એક નવા સંકલ્પ સાથે નવી સરકાર લોકોના કામ માટે આવશે અને આમ આદમી પાર્ટીનો ઉદય થશે.
હમ
પણ મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટીનું જે શીર્ષ નેતૃત્વ પ્રદેશ કક્ષાનું, એ નેતૃત્વમાં એવી કોઈ લાયકાત મને જણાતી નથી અથવા એવી કોઈ વિશેષતા જણાતી નથી જેથી કરીને ગુજરાતની જનતા અમને મત આપે.
હમ
એટલે જે વિઝન સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયો હતો એ આમ આદમી પાર્ટીમાં એ વિઝન પૂર્ણ થાય એવું મને લાગતું નથી અને એના કારણે મેં વહેલાસર રાજીનામું આપી દીધું છે.
હમ સૂર્યસિંહજી, તમે એક વાતનો ઉલ્લેખ કર્યો છે કે પ્રદેશના કેટલાક આગેવાનો તરફથી અવગણના. કયા નેતા એવા છે પ્રદેશના પ્રદેશના કયા એવા નેતા છે કે જેનાથી તમને અવગણના હતી?
હા, એ પ્રદેશ પ્રદેશ નેતૃત્વ પ્રદેશ નેતૃત્વમાં આમ તો ઈસુદાનભાઈ પ્રદેશ પ્રમુખ છે એટલે એ વ્યસ્તતા હોય સમજી શકાય, પણ એમની નીચે જે બધા હોદ્દેદારો છે, ધારો કે sagar rabari છે, manoj sorathiya છે, તો આવા ઘણેક આગેવાનો જે પોતાના પદ ટકાવવા માટે બેસી રહ્યા છે અને એ લોકો બીજા નવા કાર્યકરો અથવા આગેવાનોને પ્રોત્સાહિત કરતા નથી હોતા અને એમના જ માણસોને એ લોકો ગોઠવતા હોય છે.
હા. હમ હમ
એટલે કોઈ પણ રાજકીય પક્ષમાં મજબૂત અને યોગ્ય ઉમેદવારોને યોગ્ય જગ્યાએ આપણે પ્રસ્થાપિત કરીએ તો રાજનીતિમાં આગળ વધી શકાય, પણ હવે પોતાના મળતિયાઓને જ આપણે આગળ વધારવાનો પ્રયત્ન કરીશું તો આવનારા દિવસોમાં સરકાર બનાવવાની વાત એ પણ પાર્ટીને અંદર એકસો બ્યાસી પર લડાવી શકીએ કે એમ એક મોટો પ્રશ્ન ઉભો થાય એવો છે.
હમ
એટલે
એટલે તમારું એવું કેવું છે કે આમ આદમી પાર્ટી દ્વારા જે હાલમાં સંગઠન સર્જન અભિયાનની જે શરૂઆત કરી છે, નવું સંગઠન બનાવી રહ્યા છે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત, એમાં કેટલાક જગ્યાઓ ઉપર જિલ્લામાં અને વિધાનસભા લોકસભા પ્રમાણે પ્રભારીઓની તમામની નિમણૂક થઈ રહી છે.
હમ
એ નિમણૂક આમ આદમી પાર્ટીના પ્રદેશના જે મોટા નેતાઓ છે એની સાંઠગાંઠથી થાય છે.
હમ હા, એમના એમના મળતિયાઓ જ ગોઠવી રહ્યા છે. જે મજબૂત ઉમેદવારો છે, જે મજબૂત કાર્યકર્તાઓ આગેવાનો છે, એ લોકોને સાઇડ અપ કરવામાં આવી રહ્યા છે.
હમ
અને આ દરેક જિલ્લામાં મેં આ મધ્ય ગુજરાતમાં પણ કામ કર્યું છે, ઉત્તર ગુજરાતમાં પણ જોઈ રહ્યું છે અને મોટાભાગે સુરતની ટીમ અને એ લોકો જ કામ કરતા હોય છે. હવે સુરત કોર્પોરેશનનો આખો વિસ્તાર જુદું છે, એમની વાત જુદી છે, પણ ગુજરાતના રાજકારણની વાત કરીએ તો ગુજરાતનું આખું આખું રાજનીતિક ભૂગોળ જુદી છે. એટલે એ એને સમજવામાં પાર્ટી ઊણી ઉતરી છે.
હમ
અને અત્યારે હાલ જે દિલ્હીથી જે ટીમ આવેલી છે, સેન્ટ્રલ ટીમ, એ સેન્ટ્રલ ટીમ દિલ્હીથી પેઇડ માણસો આવેલા છે અને એ લોકો પાર્ટીને અત્યારે ગાઈડલાઈન આપી રહ્યા છે.
હમ હમ
એટલે એમણે ધારો કે ગાંધીનગર ઉત્તર વિધાનસભાની વાત કરીએ તો ઉત્તર વિધાનસભામાં કોણ મજબૂત ઉમેદવાર છે, કોણ યોગ્ય ઉમેદવાર છે, એની એ લોકો પાસે દરકાર કે માહિતી નથી હોતી. એ એમનો જે એજન્ડા લઈને આવેલા છે. અને હું માનું છું કે આ એક અત્યારે પાર્ટી ફંડિંગ કરી રહી છે, પાર્ટી પોતે પૈસા ખર્ચી રહી છે.
હમ
અત્યાર સુધી પાર્ટી પાસે પૈસા નતા, ગુજરાતની નેતૃત્વ જોડે પૈસા નથી, પણ દિલ્હીથી જ નેતૃત્વ આવેલું છે, એ ફંડ લઈને આવેલી છે.
હમ હમ
એટલે ક્યાંક કોઈ એજન્ડા સાથે, હિડન એજન્ડા સાથે આવ્યું હોય એવું મારું માનવું છે. એટલા માટે જ મેં આ પરિસ્થિતિમાંથી બહાર નીકળી ગયો છું.
અચ્છા, સૂર્યસિંહજી, મારે તમારી પાસેથી એ જાણવું, તમે એમ કીધું કે સુરતની જે ટીમ છે એ આખી પાર્ટી ચલાવી રહી છે, તો સુરતની તો અંદર કોર્પોરેશન જ છે આમ આદમી પાર્ટી પાસે, એક પણ કોર્પોરેશન જીત્યા બાદ કેટલાક નેતાઓએ આમ આદમી પાર્ટીમાંથી ચાલુ કોર્પોરેટર રાજીનામા પણ આપ્યા છે.
હમ હા, એ એ એ એ એ વાત સાચી છે. એ અત્યારે બાર કે તેર અગિયાર જ વધ્યા છે, એ વાત સાચી છે. પણ એની સાથે સાથે જે પડદા પાછળ જે થઈ રહ્યું છે સુરતનું, એ બહાર કોઈને દેખાતું નથી.
હમ
પણ એ જે ટીમ બનીને આવેલી છે સુરતની, Manoj Sorathiya ના નેતૃત્વવાળી, એ ટીમ અત્યારે હાલ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક છવાવાનો પ્રયત્ન કરી રહી છે.
હમ હમ
એ આખી પાર્ટી પર કબજો કરવા જઈ રહી છે, એ સ્થિતિનું નિર્માણ થયેલું છે.
હમ અચ્છા, વિસાવદરના નવા ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે. જ્યારથી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનીને આવ્યા ત્યારથી સતત આમ આદમી પાર્ટીની અંદર નારાજગી જોવા મળી રહી છે, આ વાતની કેટલી સત્યતા?
આમ આદમી પાર્ટીમાં મેં ના કીધું, દરેક જિલ્લામાં દરેક તાલુકામાં આ પરિસ્થિતિ જ છે. બધા કાર્યકરો જે જે બે હજાર દસ થી બાર થી અથવા બહુ લાંબા સમયથી પક્ષમાં કાર્યરત છે, એ લોકોને સાઈડઅપ કરવામાં આવેલા છે અને એમના ગમતા માણસોને એ લોકો પોસ્ટિંગ કરી રહ્યા છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક આખું જે શીર્ષ નેતૃત્વ ગુજરાતનું છે એ આમાં ઊણું ઉતર્યું છે.
હમ
એ એ પોલિટિકલ પાર્ટીને આદર્શ રીતે ચલાવવા માટે જે પરિસ્થિતિનું નિર્માણ થવું જોઈએ થઈ શકતું નથી અને એમના માણસો જ ગોઠવાઈ રહ્યા છે.
હમ
એટલે એ એ સરવાળે તો પક્ષને નુકસાન કરી રહ્યું છે અને ગુજરાતની પ્રજા સાથેની છેતરપિંડી થઈ શકે એવી છે.
હમ
એટલે હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં સર્વાઈવ થઈ શકે કે નવી સરકાર બનાવી શકે એ સ્થિતિમાં નથી, એટલે આપણે એમાંથી રાજીનામું આપી દીધું છે.
હમ આગામી સમયમાં તમે જયારે રાજીનામું હવે આપ્યું છે તો તમારા સમર્થનની અંદર કોઈ નેતા આગેવાનો સાથે તમારે વાત થઈ છે? જેમ તમે કીધું કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં કેટલાક કાર્યકર્તાઓ નારાજ છે.
હા, એ એ તબક્કાવાર બધા જેમ જેમ પોતાને અનુભૂતિ થશે. અત્યારે કોઈ પચાસ ટકા નારાજગી છે, કોઈની સાઠ ટકા છે, કોઈની નેવું ટકા છે. જ્યારે સો ટકા પૂરું થઈ જશે એટલે ઓટોમેટિક માણસો નીકળવા માંડશે અને પાર્ટીમાંથી રાજીનામું આપીને બહાર જતા રહેશે.
આગામી સમયમાં આગામી
ટૂંકમાં ટૂંકમાં હવે આમ આદમી પાર્ટીમાં હવે આગળના દિવસોમાં ઘણા બધા આગેવાનો અથવા કાર્યકરો રાજીનામું આપી દેશે.
સૂર્યસિંહજી, આગામી સમયમાં કઈ રાજકીય પાર્ટી સાથે જોડાવાનો કોઈ નિર્ણય એવું કઈ?
ના, એ હું મારા સાથી ટેકેદારો, મિત્રો અને વિસ્તારના માણસો સાથે ચર્ચા કરીને પછી આગળનો પથ નક્કી કરશું.
બિલકુલ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
Thank you.